કે શ્રદ્ધાંજલિ તો શબ્દોની શ્રદ્ધાંજલિ છે, આ ભજનની શ્રદ્ધાંજલિ છે. એટલા બધા કર્મો, અને મને ટૂંકી બહુ જાજુ મારે બોલવું નથી આયા, શોર્ટ એન્ડ સ્વીટમાં કહું તો, કારણ કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા અને જો જસ કર્મ સો તસ ફલ ચાખા. કોઈ દુનિયામાં આમ કહેતો માથા પછાડીને મરી જાવ સફળતા મળે, ખોટી વાત છે, ન મળે. રામાયણની ચોપાઈનો પુરવાર કરે છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા અને જો જસ કર્મ સો તસ ફલ ચાખા. અને બીજી ચોપાઈ કે સકલ પદાર્થ હે જગ માહી, પર ભાગ્ય બિના નર પાવત નાહી. દુનિયામાં બધું હોય પણ આપણને એટલી ખબર પડે કે આખો બગીચો આ ભમર પરિવારનો જે ઉજળો છે, ફૂલો ફાયલો છે, તો બહુ જાજી વાત ન કરતા મને એટલી ખબર પડે કે આ વીરા હતાની એટલી કમાણીને એટલા પૂન ભેળા થયા હશે તો જ આ માહોલ બને. બાકી દુનિયામાં એમ નામ કર્મ વગર જગતમાં ક્યારેય ફળ નથી મળતું. આ અને આમ ફોટો જોવો ને તો ખબર પડી જાય વીરા હતાનો કેટલું ભોળ પણ છે, એમાં દેખાઈ જાય છે. હા, એટલે કાંઈ જાજી વાતો ન કરતા મને દોહો યાદ આવે. મેં રસ્તામાં કીધેલું, મેં કીધું શ્રદ્ધાંજલિના શબ્દો ફૂલડા માટે આ ભજનીકો કોના નામ લો, એવા નામી અનામી મહેમાનો છે આયા. પણ એક જ દુહો, કુળની કીરત સાંભળી અને જેના મનમાં આવે નહીં મોજ, પછી એને ગણવા રણના રોજ, આ તો હાસુ હરઠિયો ભણે, આ તો કુળની કીરત સાંભળી. ઠેઠ દોઢો ઘોડાનો સંઘ તૈયાર થાય અને બાગડતા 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 એ બાગડતા પડઘલી વાગવા માંડે. મૂછની માથે અને દાઢીના કાતરા માથે આમ ઓળો ટોળો કરતા કરતા ભાવનગર મહારાજા બોલે છે કે આ સંઘ દ્વારકા પૂગે અને જે દ્વારકાની ગોમતી નદીમાં પેલું સ્નાન કરે ને એ ચોર્યાસી જમાડે. એટલે મને આ રસ્તામાં બોલેલો, આવતો ત્યારે રાજકોટથી નીકળ્યો ત્યારે મેં એક દુહો બોલીશ ને તોય વીરો આ તો ખમકારા કરશે ત્યાંથી. જે પેલો ગોમતીના કાંઠે ગોમતીમાં જઈ અને પેલું સ્નાન કરે એ ચોર્યાસી આપે. ત્યાં તો ગાંઠ વાળી લીધી હો કે હવે બોલાય નહીં પણ કરી દેખાડવાની વાત છે નહીં. દોઢો ઘોડા બાગડતા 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 ઠેઠ ગોહિલવાડની આ ધીંગી ધરતીમાંથી નીકળેલા અને દ્વારકા આવ્યા ભાઈ. પણ કેવું હતું એ દ્વારકા? ગાજે નીર ગોમતી કાંઠે રે, વાગે શંખ ગોમતી કાંઠે, ગાજે નીર ગોમતી કાંઠે રે, વાગે શંખ ગોમતી કાંઠે, નગારા ને નોબ તું વાગે, નગારા ને નોબ તું વાગે, હાજ પડે જ્યાં આરતી ટાણે રે. એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે, હા ભાઈ ભાઈ યો હા જય હા. માંડાણા જુદિયો ખાડે રે દોડ્યો તે દીતે લઈ ટાણે. અમરીશભાઈ, દુનિયામાં કોઈ વ્યવહાર હાચવી દે, કોઈ તમારું ટાણું હાચવી દે ને, એ માણા હોય ભગવાન હોય, એને જગત કોઈ દી ભૂલે નહીં. સાંભળજો, આ કડીમાં ભગવાને ક્યાં ક્યાં ટાણા હાચવ્યા છે. દ્વારકા વાળાને યાદ કરતા. માંડાણા જુદિયા ખાડે રે દોડ્યો તે દીતે લઈ ટાણે. રાખ્યો રાગ રાય રણ છોડે, રાખ્યો રાગ રાય રણ છોડે, યુદ્ધ ને ટાણે પાંડવો જાણે રે. એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો. ભાઈ ભાઈ આ ભમર હા. વાગે નીર ગોમતી કાંઠે રે, વાગે શંખ ગોમતી કાંઠે. નગારાન નોબતું વાગે, નગારાન નોબતું વાગે, આજ પડે જ્યાં આરતી ટાણે રે.
એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે. હા ભાઈ, હા ભાઈ ભાઈ ભાઈ, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા વાળો રે, એવો મારો દ્વારકા. આમથી નીકળેલા ગોહિલવાડની ધીગી ધરતીમાંથી ગાંઠ વાળી લીધી કે ગોમતીજીમાં પેલું સ્નાન કરે તો ઈ ચોર્યાસી જમાડે. તો હવે બોરડાના પાદરમાંથી નીકળ્યો છું, જો પેગડામાંથી પગ લઉં, ઘોડા થંભે અને પછી ગોમતીના કાંઠામાં ઉતરું તો તો વાર લાગી જાય ને. પણ તેથી ઘોડલા માથે બેઠા બેઠા દ્વારકા આવ્યું. દ્વારકાની ધજાની સામે આમ નજર કરી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી કે હે બાપ, ઘોડી માથે બેઠા બેઠા અમરીશભાઈ પેગડામાંથી પગ નથી લીધો હજી, અને બાગાગ જામ કરીને ઘોડા હોતો પડ્યો ગોમતીના કાંઠે હો. શું કામ કે હું આયરનો દીકરો ભેળો હોઉં ને બીજાનો ચોર્યાસી થોડો જમાડવા દઉં. અને ઘોડા હોતા બાગાગ જામ કરી અને ગોમતીના નીરમાં ઘોડી પડી ભાઈ. અને તેદી આ દુહો બોલાણો. ભાવનગર મહારાજા આરે હતા, બધાએ દોઢો જણાનો સંઘ હતો. અને તેથી પોરહના પલા ભાવેણાની ધરતીને છૂટવા માંડ્યા હો. વાહ આયોર, વાહ ભમર, વાહ ભમર થવા માંડ્યું. અને તેથી આ દુહો બોલાણો. કેવો હતો આ રાઘો ભમર? પણ તળ ગોમતી તણે અન ત્યાં તો લઈ લઈ ચરુઈ ચડાવ્યા, પણ યાદ ઢાંક્યા, આજ ઢાંક્યા ઈ જોન થુવાડે. અરે રે ઓલા રાજાન મોટા ઈ રાઘડા, પણ યાદ ઢાંક્યા, આજ ઢાંક્યા જોન ધુવાડે. ઓલા રાજા મોટા રાઘડા. તળ ગોમતી તણે અન તે તો લઈ જરૂર ચડાવ્યા, આજ ઢાંક્યા ધુવાડે તે તો રાજાને મોટા રાઘડા. સાહેબ, જેને મોટા રાજાને ઢાંકી દીધા એવું કામ ગોમતીના કાંઠે, દ્વારકાના કાંઠે ઈ રાગા ભમર અને ઈ પરિવાર, ભમર પરિવારના આંગણે શ્રદ્ધાંજલિ. ઈન વીરા હતા ભમર. પણ મેં આપને કીધું એમ, બેટો બાપ તણે અન ચીલે નો ચાલે તો તો જનની કાઉ જણા એને વરવું લાગે વેરડા. હતો બેટો બાપ તણે અને ચીલે નો ચાલે.
હવે સાંભળજો, ટૂંકમાં મારે વાત કરવી છે. એક પ્રસંગ મને યાદ આવે. ગામડા ગામનું ગામ, મહેશભાઈ, બે બાપ દીકરાને થોડી ટસલ થઈ ગયેલી. એટલે દીકરે બાપને કીધું કે મારે તમારી યાર જામશે ને મારે નોખું થઈ જવું. એટલે બાપે બહુ સમજાવ્યો કે ઘર હોય ને આ તો આ બધું હાલતું હોય, આવડો મોટો સંસાર, આ દુનિયા, માની જાને. એ કે ના, મારે નોખું થઈ જવું છે. બહુ મનાવ્યો, પણ આધા ફેરે લુગડા અને વાતું કરે અજબ, રાજાના મન રીઝોવા ઓલા ગોલા કરે ગજબ, પાજીના કટકા જેવા ખહુરિયા પડખે સડી ગયા અને કીધું કે જવા દે, તારા બાપને તો મોટા બે દીકરાની પડી છે, તારી ક્યાં કોઈ દી કાંઈ ધ્યાન રાખી છે? કોકના ચડાવવાથી, કોકની કાન ભંભેરણીથી નક્કી કરી લીધું કે હવે નથી બોલવું, કાંઈ વાંધો નહીં, દીકરો છે ને ગમે એમ તો પેટ છે, માવતર છે, મર બોલે ખરા પણ મર વાંચે નહીં કોઈ દી. મા બાપ છે, બે વેણ ઠપકાના બોલી ગયા હોય એ મર બોલે પણ મર વાંચે એવો બનાવ જગતમાં બન્યો એવો દાખલો નથી. હું સત્ય ઘટના કહું, આઈસી કીર્તિદાનભાઈ, અમારે જે બી અગ્રવાલ સાહેબ પીઆઈ, જે અત્યારે હાલ ઓઢો પોલીસ સ્ટેશનમાં એમના બાપુની શ્રદ્ધાંજલિમાં હું બોલેલો, બાપનો પ્રેમ કેવો હોય છે. દુનિયા આપણે મા વિશે બોલતા હોય, બધા વિશે બોલતા હોય, હજારો વંદન છે, પણ મા બાપ અને એમાં બાપના પ્રેમની શું વાત કરું યાર. એ તો જેને છત્રછાયા બાપની ગુમાવી હોય એને કોકને પૂછો તો ખબર પડે કે બાપનો પ્રેમ કેવો હોય. અને ટૂંકમાં વાત કરું તો એ નોખા થઈ ગયા. એક વરસ, બે વરસ, ત્રણ વરસ, ચાર વરસ થાતા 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 પંદરેક વરસ વ્યા ગયા બાપ દીકરાને. હો અબોલા હાલે, ભેળા થવાની તૈયારી થાય ત્યાં બીજા ભળી જાય, ભેળા નો થવા દે, ઝેર રોપી દીધેલા. એમાં ટૂંકમાં હાવ વાત કરું તો દીકરાને લાંબી બીમારી, લાંબી માંદગી થઈ, હોસ્પિટલમાં દાખલ કર્યો. એટલે ડૉક્ટરે કીધું કે તમારી કિડની ફેલ થઈ ગઈ છે, એ બદલાવી પડશે. એટલે બહુ મથામણ કરી, હગા વાલા સગા સંબંધી સ્નેહીઓ ભેળા બેઠા એ બધાય, કોણ આવે ખરા ટાણે, ટાણું હાચવે કોણ? મેં વાત ટાણાની કરી, ટાણું કોણ હાચવે, કોણ આવે? એટલે કીધું કે એક દી, બે દી, ત્રણ દી, ડૉક્ટરે કીધું કે મહિનામાં જો તમે ડિસિઝન લ્યો તો તમારી જિંદગી રે, બાકી તમારી જિંદગી નહીં રે. નક્કી કરી લીધું. સાહેબ, પંદર પંદર વર્ષથી જેને એક ફળિયામાં પગ નથી દીધો, બાપની સામું કોઈ દી જોયું નથી, બાપનો પડછાયો ન લીધો, એ માણસ સાહેબ ગાંડો થઈ ગયો. કોણ કિડની આપે? ભેળા બે થાય બધા નીકળી ગયા. કિડની દેવાની વાત આવી, કદાચ પચાસ હજારનો ટેકો માંગે તો આપી દે, કિડની કાઢીને કોણ મહેશભાઈ આપે? પંદર પંદર વર્ષથી જેને ફળિયામાં પગ નથી મૂક્યો બાપને ખબર પડી હો, પેટ છે ને ગમે એમ તોય. આપણી બહુ ગામડાની કહેવત હતી જૂની, મારા નાનીમાં બોલતા એ કે પેટથી આખી પૃથ્વી હેઠી છે, પેટ હોય ને એનાથી આખી પૃથ્વી હેઠી છે. ખબર પડી બાપને. પેલા તો રહ રહ આહુડે રોયો ખૂણામાં બેહીને, આ હા હા, પંદર પંદર વર્ષ થઈ ગયા, પડછાયો નથી પડ્યો મારા ફળિયામાં, અને આજ એ કિડનીના કારણે મારો દીકરો જગતમાંથી મૂક્યો જાય તો તો હું બાપ બાપ થોડો કહેવાઉં, તો તો હું રાક્ષસ કહેવાઉં. માવતર મર બોલે ખરા પણ મર વાંચે નહીં હો. અને સાહેબ એને કહેવરાવ્યું કે એને કહી દેજો મુજાય નહીં, હજી એનો બાપ દુનિયામાં જીવે છે, એક નહીં બેની જરૂર પડે ને જો કાઢીને ન આપી દઉં તો તો મારું ખોળિયું લાજે હો.
અને તેથી એક હોસ્પિટલમાં જઈ અને ડોક્ટરને કીધું કે જો એક હોય એક કાઢી લો મારા હૈયામાંથી, મારા હાડમાંથી કિડની, અને બીજીની જરૂર હોય તો બીજી એ કાઢી લો, મારા દીકરા માટે ખોળિયું ખાલી કરવાની મારી તૈયારી છે. અમારા બાપ બાપ છે યાર. તેથી કિડની બદલાવ્યા પછી દવાખાનેથી રજા દઈ દીધી. ઘરે આવ્યો, કોઈ વચેટિયાને પૂછવા નથી રહ્યો, લાકડી પડે એમ પોતાના બાપના પગમાં પડી ગયો કે હે બાપ, કદાચ દુનિયાના સ્વાર્થના સંસારમાં હું ભાન ભૂલ્યો હોઈશ, પણ મને માફ કરી દેજો, મને મારી જિંદગી તમે આપી છે. અને તેથી રડતા આહુડે રોતા મોઢે બાપ એટલું ભૂલ્યો છે, માથે હાથ મૂકીને બેટા હવારનો ભૂલ્યો સાંજે ઘરે આવે તો ભૂલ્યો થોડો કહેવાય. અને મારા આશા જો હું જગતમાં બેઠો હોઉં, દીકરા વયા જાય અને બાપ બેઠો હોય ને તો તો આંખું ગઈ નેણે જોયા જેવું થાય. બાપ આંખું વહી જાય અને પછી અમરીશભાઈ નેણે દેખાય નહીં. આ તો મોત વગર માણસથી મરાય નહીં. એટલે માણસ જીવતો હોય પણ જુવાન દીકરા વયા જાય દુનિયામાંથી બાપ બેઠો હોય તો આંખું વહી ગઈ નેણે જોયા જેવું થાય. મેં ભગવાનને એ પ્રાર્થના કરી હતી કે હે નાથ, એવો દી ક્યારે ન આવવા દેતો કે અમારી આંખું વહી જાય ને અમારે નેણેથી જોવું પડે. આ પ્રેમ બાપ કરી શકે, દુનિયામાં બીજી તાકાત નથી. અને ટૂંકી વાત કરી દઉં, એક શ્રદ્ધાંજલિના માયાભાઈના પરિવાર સાથે તો હૃદયના બધાને સંબંધો છે, અને સંબંધો થઈ જાય એ તો બહુ સહેલી વાત છે, એને ટકાવા નિભાવવા ને એ જયરાજભાઈ બહુ અઘરી વાત છે. મને મારી બાએ કરેલી વાત કીર્તનભાઈ, મારી બાએ કરેલી વાત. કલાકાર તો આજ બન્યા, આજ ગાડીયું, કદાચ થોડા જાજા પૈસા કાંઈ છે તો નહીં, પણ કદાચ બન્યું હોય થોડું જાજુ. પણ જેથી મારા બાપ આવું અગ્રાવ સાહેબને ત્યાં બોલેલો ને આજ આ શ્રદ્ધાંજલિમાં વીરા હતાના એક શબ્દની શ્રદ્ધાંજલિમાં મળ્યા છે ત્યારે બોલું. મારા બાપુ મૂળી તાલુકાનું દુધઈ ગામ, ત્યાંથી સડલા સાયકલ લઈને કારખાને જાય. એટલે એટલાસની સાયકલ હતી અમરીશભાઈ, કારખાને જાય, સાંજે છ સાત વાગે ઘરે આવે. મારી દોઢેક વર્ષની ઉંમર, અને ઘરે આવે એટલે ગરમ દૂધ કરેલું, અને હજી ઘરે આવીને સાયકલની ઘોડી ચડાવી, ત્યાં મારો હાથ ગરમ દૂધમાં પડ્યો, એટલે હાથ આમ દાજી ગયો. જે રોટલો બટકું ભાંગીના મોઢામાં મૂકવાની તૈયારી કરતા ત્યાં ખબર પડી કે હાથ પડી ગયો દૂધમાં. એ ભાંગેલું બટકું થાળીમાં મૂકીને સાયકલમાં બેહારીને નીકળી ગયા. આ બાપના પ્રેમને દુનિયા કોણ ભૂલી શકે સાહેબ? મારા એક માટે નહીં, તમારા બધાયના બાપે આવા જ કામ કર્યા છે, એટલે આપણે લાલ પીળા થઈને ફરી છીએ. આજ હું જો બોલતો હોય, તમને ગમતું હોય, દુનિયા વાલી, દુનિયાને જો વાલા લાગતા હોય તો નકરી કલાકારી નથી, નકરું બોલે મીઠું લાગે છે એવું નથી યાર. કોક ચેતના કામ કરતી હોય છે, ક્યાંક ચેતના કામ કરે છે. બાકી કંઈક ખેલા ખપી ગયા, આયા વિધિ વિધિ ફેરીને વે પણ ભજીવા વીણ ભભૂતિયા. જિગ્નેશભાઈ, આ મોજ નો આવે, આયા કંઈક ખેલા ખપી ગયા એમ નહીં, પણ એવી શ્રદ્ધાંજલિ છે. બોલવા બેહી તો મેં કીધું એમ રાતુની રાતું ટૂંકી પડે, પણ એક પ્રસંગ મને બે મિનિટનો યાદ આવે. એક ચારણ જગદંબા નાના એવા નેહડામાં હેસભાઈ પોતાના ધણીનું લાંબુ ગામતરું થઈ ગયેલું, રહ રહ આહુડે રોયો. એટલે સાખડાવાળા દરબારનું રાજ હતું કે મારા રાજમાં મારા હિમાળામાં કોઈથી રોવાય નહીં. અને રોણાનો અવાજ આવ્યો ભાઈ, પણ કેવા મરસિયા સાંભળાતા.
પણ તાર કાગળ કાગળ ના કટકા ધણી હન મારા વિહગ નો રેવા, પણ ત્યાં તું કલમે કલમે ચડ્યો કા, અરે રે તારી રસના ખૂટી રામડા, પણ તારી કલમે કલમે ચડ્યો કા, અરે રે તારી રસના ખૂટી રામડા. એક મરસ્યું ગાય, બીજું મરસ્યું ગાય. હુકમ છૂટ્યો હાખડાવાળાનો, કહી દ્યો મારા નગરમાં મારા હિમાડામાં કોઈનાથી રોવાય નહીં, આંસુનું ટીપું ન પડવું પડે. બાગડતા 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 પડગલી વાગી ઘોડલાની આવ્યા. એ જગદંબા, હે માતાજી, છાની રહી જા, છાના રહી જાઓ. દરબારનો હુકમ છે હાંકડાવાળાનો, કોઈનાથી આ સીમાડામાં આહુડું પડાય નહીં. કે પણ મારી મારા હૈયું ફાટે છે અને તમે રોવાની ના પાડો છો મને? અમારા લોહી ભર્યા મોઢા છે હજી તમે મને રોવાની ના પાડો છો. એ કે આ હાંકડાવાળાનો હુકમ છે, કોઈનાથી રોવાય નહીં. એક મૂકે બીજું મરસ્યું, કોઈનું માન્યા નહીં. એટલે હાંકડાવાળો પોતે ઘોડે ચડ્યા ને બાગડતા બાગડતા આવી ઘોડી ભાઈ હો, પડકારો કર્યો, બંધ થઈ જાઓ, આ મારા નગરમાં મારા હિમાડામાં કોઈનાથી રોવાય નહીં. કે પણ જુવાન દીકરો વયો ગયો હોય અને કોઈ પોતાની ચૂડીને ચાંદલો ભાંગ્યો હોય ને એના હૈયા ફાટતા હોય રોઈ નો હકે દરબાર? કે ના, મારા રાજમાં કોઈનાથી રોવાય નહીં, બંધ થઈ જાઓ. કે કાંઈ વાંધો નહીં, બંધ કરવા આવ્યા છો ને? કે હા. કે હવે સાંભળી લ્યો, આઈથી પાછા તમારા ઘરે પૂગો ઈ પેલા જો હોનગની હામી મળે ને તો માનજો હું ચારણની દીકરી અહીં બોલી છું હો. અને પછી રોતા રોતા એ હોલ બોલ્યા છે, પણ હું હસી હસીન બોલી હો તો તો તને હોનગની હામી મળે, પણ હું તો હસી હસીન બોલી હો તો તો તને હોનગની હામી મળે. પણ યા તો બોલે બોલે યમણા બોલ, અરે રે તારી સાથી ફાટશે સાખલા. પણ યા તો બોલે બોલે યમણા બોલ, અરે રે તારી સાથી ફાટશે સાખલા.
હું હસીને બોલી હોલ તો તને હોનગની હામી મળે. આજ મારા રોણાનો અવાજ તે બંધ કરાયો છે, મારું હૈયું ફાટે છે, મારું કાળજું ફાટે છે, અને તું મને રોવાની ના પાડે. પણ હવે સાંભળી લે, હું તો રોતી બંધ થઈ જાઉં છું. આયા મારા આહુડા ઓઢણાના છેડેથી મહેશભાઈ નુઈ નાખ્યા, પણ તું પાછો વળે અને તારા ઘરે પૂગી પેલા જો તારા દીકરાની હોનગની નનામી હામી મળે, માનજે હું હસીને બોલી હોલ તો તને હોનગની હામી મળે. અરે બોલે હમણાં બોલ તેદી તારી સાતી ફાટશે સાખરા. અને આમ જ્યાં ઘોડી આવી પાદરમાં ત્યાં તો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ થતું આવે હો. ઘોડાના પેગડામાંથી પગ લઈ અને રહરો આહુડે રોતા રાતો એટલું કીધું, મારા નગરને કહી દો કે જેને રોવું હોય એ રોઈ લે, હવે મારી સાથી ફાટે છે. કહી દો બધાને કે હવે રોવું હોય એ રોઈ લે. સાહેબ, એ તો જેને પીડા થઈ હોય ને જેની માથે ઘણના ઘા થયા હોય ને એને ખબર હોય. ધ્રસકા વગર તો રોવું નકામું, અંદરથી ધ્રસકો હોય ને તો રોણું આવે. બાકી બીજાને હોય તમે ખરખરે ગયા હોય તમને રોણું થોડું આવે, પણ પોતાનું હાડનું પોતાનું લોહીનું કોઈ વહી ગયું હોય એમ આ શ્રદ્ધાંજલિમાં જાજુ નહીં બોલું, પણ એટલું જરૂર કહું કે એ જ બાપની છત્રછાયા વીરા હતાના એવી ચેતના ક્યાંક આ પરિવાર ઉપર હજી પણ ફરે છે, અને એની જ ક્યાંક પુનાઈ હશે, ક્યાંક ઈમાનદારી હશે, ક્યાંક નેકી અને ટેકી હશે. દીકરા તો બધાયને છે યાર, પણ આટલી જો છત્રછાયામાં આટલા જો આનંદમાં અને જેના દીકરા વિદેશોની ખેપું કરતા હોય તો ક્યાંક બાપની પુનાઈ હોય છે, ક્યાંક મા બાપના આશીર્વાદ હોય છે. અને મા બાપના આશીર્વાદ વગર નકરી મહેનતે કાંઈ નથી થતું. કેટલાય અમદાવાદથી દ્વારકા સુધીના રોડ કરી કરીને મરી ગયા યાર, એમ નથી સફળતા મળતી. સફળતા તો ચેતના મા બાપની ભેળી હોય ને. એટલે તમે બાર ધામની, ચાર ધામની કે કોઈ પણ જગ્યાએ જાત્રાએ જાઓ કે ન જાઓ, ભગવાન દ્વારકા વાળો માની લેશે. પણ ઘરેથી નીકળો ત્યારે આપણા બાપના આપણી જગદંબા જેવી માના પગે પડીને નીકળજો. દુનિયાની કોઈ તાકાત અમરીશભાઈ તમને પાછા નહીં પાડી શકે જો આવા બાપના આશીર્વાદ ભેળા હશે. ત્યારે મને આ છેલ્લા છંદની કડી યાદ આવે કે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા. આ એટલા માટે ગાઉં છું, જે છત્રછાયા બાપની ભગવાન કનૈયાએ ખોઈ થયો, એને ખબર હતો બાપનો પ્રેમ કેવો હોય. એટલા માટે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસ્યા, ત્યાં પણ પ્રભુને મારવા જોતા જરા સંદના ધુષા.
મણકાજ તો મોહન જુવો ઇન નાચથી નો ખાકર્યા, અંતે પ્રભુના પ્રાણને ઓલા ભીલના બાણે હર્યા, ઓલા ભીલના બાણે હર્યા. હા ભાઈ, હા ભાઈ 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 ભાઈ. મેરું હમો વડતા તુમારો ન પેટુ હાયર ના પને. આ ઈ જ બાપની વાત કરે છો, ઈ જ બાપની વાત. કોણ છે મારો બાપ? સમંદર જેવા જેના પેટાળો હોય અને ઈ બાપની હું દીકરી છું. કદાચ વાર લાગે ને નવઘણ તો જીભ કરડીને ખોળિયું ખાલી કરતા આયરની દીકરી શું આવડે છે. આબરૂ સલામત રાખી છો. મેરું હમો વડતા તુમારો ન પેટુ આયર ના પને, જગ બીજ કરિયલ વાસ જાતો તખત બે આર્યો તને. મેરું હમો વડતા તુમારો ન પેટુ આયર ના પને, જગ બીજ કરિયલ વાસ જાતો તખત બે આર્યો તને. ઈ બાપના ઉપકારની તારા હૈયામાં હોય શરમતી, નરપતિ હોરઠ તણાઈ નવઘણ ભેર કરજે, ભૂપતિ હવે ભેર કરજે, ભૂપતિ હવે ભેર કરજે, ભૂપતિ હવે ભેર કરજે.